નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે. આજે ગોંડલ ફ્રૂટ માર્કેટની વાત કરીએ તો ફ્રૂટ માર્કેટમાં નવી કેરીના શ્રી ગણેશાઈ થઈ ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો, વેપારી બધા આવી ગયા છે. થોડીક વારમાં હરાજીનું ઓક્શન શરૂ થશે. તો ચાલો ઓક્શનમાં જઈએ, જાણી લે કેવા રહે છે નવી કેરીના આજના બજાર ભાવ. ચાલો રૂબરૂ જઈએ, જાણી લે કેવા રહે છે કેરીના બજાર ભાવ.
1000, 1100, 1200, 1300, 1400, જાય છે 1400, 1400, જાય છે 1500, 1500, 1500 લેખાના.
1500 રૂપિયા પૂરામાં વેચાણ.
કોઈ નંબર. 1000, 1100, 1200, 1300, બરાબર રાખો. 1400, 1500 લેખાજી.
બીજો મોકલે 1500 રૂપિયામાં વેચાણ.
હલો છે કઈ? હાલો, ચા પાણી પી લ્યો ભાઈ. વેચાઈ ગયું બધું ઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જોઈ લાઈવ કેરીની હરાજી. બે વકલ કેરીના નવી કેરીના હરાજીના આવ્યા હતા મિત્રો, અને બે કેરીના ભાવે સારા બોલ હતા. મીડિયમ માલ હતો તોય 1500 રૂપિયા લગીનમાં માલ વેચાણા મિત્રો. માલ મીડિયમ હતા તોય 1500 રૂપિયાના. ને આપણે ગણેશ ફ્રૂટ કંપની રહી તેમાં બે વકલ નવા કેરીના આવી ગયા હતા અને તેની જ હરાજી આપણે લાઈવ જોઈ. તો કેરી લેવા અને વેચવા ઈચ્છતા હોય તો આપણે સ્ક્રીન ઉપર કોન્ટેક નંબર આપેલો છે, તો જરૂરથી કોન્ટેક કરજો. ગોંડલ માર્કેટ ફ્રૂટ માર્કેટનો.